નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સિત્તેરના દાયકાની સુંદર ફિલ્મ અભિનેત્રી રીટા હંસનું અડસઠ વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, બુધવારે તેમણે આ દુનિયાને અલવિદા કહી દીધું હતું. અને મિત્રો, તેમણે સિત્તેરના દાયકામાં કેટલીક હિન્દી અને ઘણી દક્ષિણ ફિલ્મોમાં પણ અભિનય કર્યો હતો, જેમાં મોટે ભાગે કન્નડ હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો અભિનેત્રી દિવંગત અભિનેતા લોકેશ સામે મુખ્ય ભૂમિકા ભજવી હતી. અને મિત્રો, તેમના અભિનયને દર્શકોએ ખૂબ જ વખાણ્યા અને તેમને વ્યાપક પ્રેમ મળ્યો હતો. તે સમયે ગીતો ખૂબ જ લોકપ્રિય થયા હતા અને તેમણે હિન્દી, પંજાબી અને ગુજરાતી સહિત બહુવિધ ભાષાના ઉદ્યોગમાં અભિનય કર્યો હતો. અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો કેટલાક સમય ત્યારે છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને તેમને સારવાર ચાલી રહી હતી. ઘણા જાણીતા લોક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકપ્રિય અભિનેત્રીના દુઃખદ અવસાન વિશે પોસ્ટ કરી અને ઘણા લોકચાહકો તેમણે અભિનેત્રીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.